સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનું સૂત્ર સાકારિત કરતી શ્રી ચાચરિયા પ્રાથમિક શાળા છેલ્લા પાંચ વર્ષથી બરવાડા તાલુકાની અંતરિયાળ વિસ્તારની શ્રી ચાચરિયા શાળાએ ખરા અર્થમાં સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનું સૂત્ર સાકારિત કરી ગામડાના બાળકોમાં પડેલી સુષુપ્ત શક્તિનો અને કલાને મોકળું આકાશ અને મેઘધનુષ આપતા અનેક કલારત્નો કક્ષાના ફલક પર પોતાની કલાના ઓજસ પાથરી રહ્યા છે ત્યારે ચાલુ વર્ષે યોજાયેલા તાલુકાના કલા મહાકુંભમાં એક સાથે પિસ્તાલીસ બાળકોએ ભાગ લઈને પોતાની આવડતનું અજવાળું ફેલાવી સૌને અચંબિત કરી દીધા હતા બરવાડા સંસ્કાર ભારતી વિદ્યાલય ખાતે યોજાયેલા કલા મહાકુંભમાં છથી ચૌદ વર્ષની વક્તૃત્વ સ્પર્ધામાં ખાચર સૂર્યદીપ પ્રવિણભાઈએ પ્રથમ નંબર મેળવ્યો પંદરથી વીસ વર્ષની વક્તૃત્વ સ્પર્ધામાં ચાવડા ગૌતમે દ્વિતીય નંબર મેળવ્યો એક પાત્રીય અભિનવમાં માલીવાડ જયદીપ પ્રથમ સ્થાન મેળવ્યું ઝાલાવાડની ઓળખ સમા અદ્ભુત ગોફ રાસમાં ચાચરિયાના બાળકોએ પ્રથમ નંબર મેળવી સૌને પ્રશંસા પામ્યા તો સાથોસાથ લોકનૃત્યમાં પણ દીકરીઓએ અદ્ભુત ટિપ્પણી નૃત્ય રજૂ કરી પ્રથમ નંબર મેળવ્યો હતો આ સાથે જ તબલાવાદન સ્પર્ધામાં લીંબડિયા યુવરાજે દ્વિતીય સ્થાન મેળવી જિલ્લા કક્ષા માટે સિલેક્ટ થયો હતો આમ ગૌરવ થાય કે સતત અવનવી પ્રવૃત્તિઓ નવાચારો સંસ્કાર શિક્ષણ અને અનેકવિધ પ્રવૃત્તિઓ ધમધમતી શ્રી ચાચર્યા પ્રાથમિક શાળાએ આ વર્ષે એક સાથે છ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ ભાગ લઈને સમગ્ર તાલુકામાં ઝળહળતી સિદ્ધિ મેળવી હતી આ પહેલાં છેલ્લા ચાર પાંચ વર્ષથી આ સરકારી શાળા રાજ્ય ફલક પર ગ્રામીણ વિસ્તારોની કલાનું પ્રતિનિધિત્વ કરી રહી છે ત્યારે ચો તરફ આ શાળાને સબ વધાવી રહ્યા છે ચાલુ વર્ષે શાળાના કર્મઠ અને બહુમુખી પ્રતિભાના ધની તેમજ નેશનલ એવોર્ડ વિજેતા શિક્ષક પ્રવીણભાઈ ખાચર શાળાના કર્મઠ સારસ્વત ઉર્મિલાબા ગોહિલ તથા કાર્યધક્ષ સારસ્વત રીટાબેન સથવારાના માર્ગદર્શનમાં બાળકોએ શાળાને ગૌરવ અપાવ્યું છે તો સાથોસાથ શાળાના આચાર્યશ્રી જ્યોત્સનાબેન દ્વારા સતત તમામ રીતે સહકાર પૂરો પાડી બાળકોની કલાને વિસ્તારવા મુક્ત વાતાવરણ પૂરું પાડ્યું છે તથા સમગ્ર શાળા પરિવારનું આ બાબતે સહિયારો પુરુષાર્થ રંગ લાવ્યો છે આ છે આપણી સરકારી શાળા શ્રેષ્ઠ શાળા ચાચરિયા કનુભાઈ ખાચર બોટાદ